નમસ્કાર મિત્રો, હું અનિતા આસુમિયા બાની રસોઈમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે કારેલાના સાલની ચટણી બનાવવાની છે. બધા તો કારેલાની સાલની ચટણી ફેંકી દેતા હોય છે, પણ આપણે ચટણી બનાવીશું. તે કેવી રીતે બનાવવાની, તેની સામગ્રી કઈ કઈ છે તે આપણે જોઈશું. કારેલાની સાલ, વરિયાળી, લસણ, નાની કાપેલી ડુંગળી, લીલા મરચાં, નાના ટામેટાં કાપેલા, કેપ્સિકમ મરચાં અને જીરું. તો મિત્રો, આપણે લસણને નાનું ક્રશ કરવાનું છે, થોડું કૂટીશું, તેમાં વરિયાળી નાખીશું, એમાં આપણે જીરું એડ કરીશું. એ ત્રણેય ભેગું કરી અને એકદમ નાનું કૂટી નાખવાનું છે. તો મિત્રો, આ લસણ, વરિયાળી અને જીરુની પેસ્ટ આપણે તૈયાર થઈ ગઈ છે. તો આને ક્યારે નાખવાની તે હું તમને પછી જણાવીશ. પહેલાં પેન મૂકી અને ગેસ ચાલુ કરવાનો છે. તો મિત્રો, આ તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં જીરું નાખીશું. જીરું નાખીએ પછી આપણે થોડી ડુંગળી નાખીશું એમાં. બરાબર મિક્સ કરી અને કેપ્સિકમ મરચાં નાખીશું. એ પણ એને બરાબર હલાવી દઈશું. અને એમાં લીલા મરચાં એડ કરીશું.
અને એમાં આપણે નાના ટામેટાના ટુકડા નાખીશું. તો મિત્રો, આ બધું એડ કરી એ બધું આપણે શેકાવા દઈશું અને એને ઢાંકી દઈશું. તો મિત્રો, આપણે ઢાંકી અને બે મિનિટ સુધી એને શેકાવા દઈશું. તો મિત્રો, બે મિનિટ થઈ ગઈ છે. હવે એને આપણે ખોલી અને હલાવીશું. તમે જોઈ શકો છો કે ડુંગળી અને ટામેટાને બધું મિક્સ થઈ ગયું છે અને ચડી પણ ગયું છે. હવે એમાં આપણે લસણની પેસ્ટ નાખીશું. મિત્રો, આ પેસ્ટ નાખી હવે એને ચમચાથી બરાબર મિક્સ કરી દઈશું. તો મિત્રો, આપણે જે પેસ્ટ નાખી હતી લસણની એ પણ થઈ ગઈ છે. હવે એમાં આપણે કારેલાની સાલ એડ કરીશું. તો મિત્રો, એમાં આપણે કારેલાની છાલ નાખી અને બરાબર મિક્સ કરી દઈશું. હવે એમાં આપણે મસાલા એડ કરીશું. સૌપ્રથમ આપણે હળદર નાખીશું. હળદર નાખી અને બરાબર મિક્સ કરવાનું છે. હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મીઠું નાખ્યા પછી એને બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે એમાં આપણે લાલ મરચું નાખીશું અને બરાબર મિક્સ કરી દઈશું. હવે છેલ્લે એમાં આપણે ખાંડ અથવા ગોળ ગમે તે આપણે એડ કરીશું. એનું કારણ એ છે કે એની કડવાશ ઓછી થઈ જાય અને બાળકો પણ ખાઈ શકે તે માટે આપણે એમાં થોડી ખાંડ ઉમેરીશું.
બરાબર મિક્સ કરી અને એને ઢાંકી દઈ અને પાંચ મિનિટ સુધી એને ઢાંકી દઈ અને પાંચ મિનિટ સુધી થવા દઈશું. કારેલાની સાલ સ્વાસ્થ્ય માટે સારી હોય છે. તો મિત્રો, આપણે જોઈશું કે પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. તો હવે એને આપણે ચેક કરીશું. કારેલાની સાલની ચટણી થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી એમાં આપણે લીલા ધાણા એડ કરીશું. લીલા ધાણા એડ કરી અને બરાબર મિક્સ કરી અને એને સર્વ કરીશું. તો મિત્રો, આ કારેલાની સાલની ચટણી તૈયાર થઈ ગઈ છે. તો એને આપણે સર્વ કરીશું. તો મિત્રો, આ કારેલાના સાલની ચટણી અને બાજરીનો રોટલો તૈયાર થઈ ગયો છે. તમે પણ આ કારેલાના સાલની ચટણી બનાવી અને કમેન્ટ બોક્સમાં જણાવજો કે કેવી બની છે. તો આવી અવનવી વાનગીઓ બનાવવા અને જોવા માટે baani rasoi સાથે જોડાયેલા રહો. નમસ્કાર.